ચાલો, સવાર સવારમાં તપેલા તૈયાર થઈ ગયા છે. એકમાં કેરીનું છીણ છે, ઈ નો દેખાય ને, ઓલી બાજુ દેખાતું હોય ને. આમાં મોટું છીણ છે. હા હા, કરી નાખો. ગાજર છે અને આમાં દૂધ છે. આનું કંઈ કામ નથી, આ વિભાગ અલગ છે. એ વિભાગનું અથાણાનું ને મુરબાનું ને એનું કામ છે. આની હારે મિક્સ ન થાય, નકર પનીર થઈ જાય દૂધનું. ચાલો, મેથી દાણા પલાળીને રાખી દીધા છે. અથાણા માટેની આ બધી પ્રોસેસ અત્યારે ચાલુ છે. ગુજરાતી ઘરમાં આની સિઝન, એના ઉપર થોડીક અથાણાના એક સ્વભાવ વિશે તમને વાત કરીશ, પણ એ બપોરે હવે 1:30 વાગ્યાના સેશનમાં. ચાલો, 1:30 વાગ્યાના સેશનમાં ફરી પાછું સ્વાગત છે. ભાઈ માંડ્યો છે કલર કામકાજ કરવા માટે, એના માટે કજિયો કર્યો હતો એને પાછો. અને અથાણાની કામગીરી માટે સાસુ વહુ બે વ્યસ્ત છે. કેરી ઘરમાં જ્યાં જોવો ત્યાં કેરી, ગાજર ને બધું સૂકવેલું હતું. અત્યારે થોડું ઘણું સોર્ટિંગ કરી લીધું છે. અમુક અહીંયા છે ને અમુક વાં છે, આવું બધું ચાલે છે. કેટલી જાતના અથાણા બનાવવાના છે?
ત્રણ.
ક્યાં ક્યાં? કંઈક થઈ ગયું, કંઈક પડી ગયું. શું પડી ગયું એ છે જોઈ લઈ. શું પડી ગયું? ઓહો, લાઈટ પવનની તૂટી ગઈ.
તૂટી હોતે ગઈ.
કાંઈ વાંધો નહીં, બીજું શું?
આ ઓલું કપડું ભરાય છે એટલે.
પવન.
બલ્બ તો ઈનો એમનામ જ છે. બલ્બ કાઢી લ્યો, નકર ઈ પડશે તો.
ના, એમાં ઓલું વાયર છે ને જોટેલું, એટલે કઈ નતું.
પણ અહીંથી ઓલું હોલ્ડર
કાઢી લો, કાઢી લો, કાઢી લો. જો તારા માટે ગિફ્ટ અહીંથી પડ્યું હોલ્ડર, કઈ ઉપયોગ કરો એનો.
એટલે હું ગિફ્ટ ઈ એમને ઈ હાવ તૂટી ગયો, એનો હું ઉપયોગ કરું? એમાં કઈ પાણી ભરવાય નથી હાલે.
શરબત, શાક બનાવો. અથાણામાં કઈ તમારે હુકવવામાં ઘટતું હોય તો એમાં કઈક ઉપયોગ કરી શકાય.
મમ્મી, ઓલું કરતું હતું.
ઈ પવન આવ્યો ને બટા, એટલે તૂટી ગયું. પવનને લીધેથી તૂટી ગયું ઈ. અથાણાની વાત અધૂરી રહી ગઈ. પછી
ખાટી કેરી નહીં, ગોળ કેરી ને મેથીનું અને ગોળ કેરી.
ઓકે, સરસ. લ્યો, ત્રણ ચાર જાતના અથાણા અત્યારે બધે.
અને મુરબો તો
હા, મુરબો એ અથાણાનો જ એક પ્રકાર કહેવાય ને. હા, એટલે ત્રણ કે ચાર વસ્તુ એ હોય, ખાલી કેરી માટેનું એમ. તો અત્યારે ઉનાળામાં ગુજરાતમાં ઘરે ઘરે અથવા તો લગભગ બધાય કરતા હોય, કેરીની મોસમ પડે, અથાણાની મોસમ પડે. છુંદો બનાવે ને ખાટી કેરીનું ને ગળી કેરીનું ને પછી અલગ અલગ એવી રીતનું હોય બધું, ગુંદાનું ને એવું ઘણું બધા પ્રકારના અથાણાઓ બનાવતા હોય. પણ મેઇનલી તમે ફોકસ કરજો, માર્ક કરજો કે અથાણામાં વપરાતી વસ્તુ, જે વસ્તુનું અથાણું બનાવવામાં આવે ને એનો એમનેમ જો ટેસ્ટ લેવામાં આવે ને તો કોઈને બહુ જાજુ ભાવે નહીં. દાખલા તરીકે મરચાંનું અથાણું, કંઈ લુખા મરચાં જાજા ખાઈ ન શકાય. ગુંદા હોય તો કંઈ ગુંદો લુખો એમનેમ તમે ખાવજી ન ભાવે.
કેરી હોય તો કેરી લુખી કદાચ ખાવ તો કાંઈ મસાલા નાખ્યા વગર ખાટી તો એ થોડીક ભાવે, બહુ ન ભાવે. નહીં જેને ખટાશ ભાવતી એને ભાવે. દાખલા તરીકે લીંબુની વાત લઈ લ્યો તો લીંબુમાં એવું થાય, એકદમ ખાટો રસ હોય એટલે જરાક તમે ખાવ તો ઠીક છે, બાકી વધારે કાંઈ ખાઈ ન શકાય. પણ જ્યારે આમાં મસાલા ને બધા એકબીજા વસ્તુ બધી ભેગી થાય ને ત્યારે એનો ટેસ્ટ છે ને, ખરાબ ટેસ્ટ જે હોય ને આપણને લાગતો હોય એ ઘટી જાય ને એનો ખાઈ શકાય એવા સ્વરૂપમાં ફેરવાઈ જાય. બસ, તો આ મારે વાત કહેવી હતી કે ન ગમતા અથવા તો અણગમતા સ્વાદ હોય, દાખલા તરીકે મરચાંનું તીખાશવાળું અથાણું હોય, ઓલો સોરી મરચાં લુખા ન ખાઈ શકાય પણ અથાણું બની જાય, તીખાશ ઘટી જાય એટલે તમે આરામથી ખાઈ શકો. કેરી છે તો ખટાશ એટલી હોય પણ એને ખાઈ ન શકાય એમનેમ જાજી વાર, પણ એમાં કાં તો પછી મસાલા નાખીને એની ખટાશ ઘટાડાઈ જાય અથવા તો પછી એમાં ગોળ ને એ બધું મિક્સ થાય એટલે એની ખટમીઠું લાગે એટલે એનું એ અથાણું પછી બહુ ભાવે. એટલે આ બધી વાત છે. એવી રીતે ઘરમાં બધા પ્રકારના અને આપણને દુનિયામાં પણ બધા પ્રકારના માણસો જોવા મળતા હોય. બધાના એક સરખા સ્વભાવ ન હોય, ઘણાના સ્વભાવ ન ગમતા હોય, પણ મિક્સ થઈને એ ક્યાંક ને ક્યાંક કોઈક રીતે એ ઉપયોગી થતા હોય. કહેવાનું તાત્પર્ય એટલું, અથાણા ઉપરથી મને જે વાત યાદ આવી એ તમારી સાથે શેર કરી. આ નોનસ્ટોપ આજે બોલાયું તો બસ આવું છે. તડકાનો સમય છે, 1:30 વાગ્યાનો. ખ્યાલ નથી સવારે તમને કીધું કે નહીં જય શ્રી કૃષ્ણ, જય માતાજી અને જય સ્વામિનારાયણ ન કીધું હોય તો અત્યારે બસ. તો આવું પવન છે, ફૂલ ગરમી છે પણ પવન છે એટલે વાંધો નથી. હવે આગળ બતાવવા જેવું હશે એ બતાવશું. બસ તો આજનો વિડીયો અહીંયા સુધી જ રાખશું. વ્યસ્ત રહો, મસ્ત રહો ને સાથે તંદુરસ્ત રહો, પાણી બાણી પીતા રહ્યો, ગરમી એવી છે એટલે. મળીએ પાછા નવા વિડીયોમાં ફરી પાછા કાલના દિવસે અથવા તો જ્યારે કન્ટેન્ટ ભેગું થાય ત્યારે. બાકી રેગ્યુલર આપણા મંદિરના વિડીયો છે એ બધા આવતા રહે છે. આવી મંદીમાં એક જણો પોતાના મિત્ર પાસે જઈને કહે કે મને 20,000 રૂપિયા દે ને. એટલે એના મિત્રએ પૂછ્યું કે તારે 20,000 રૂપિયાને શું કરવા છે? તો કે મારે બુક છપવીને એને પબ્લિશ કરવી છે. એટલે ઓલાએ પૂછ્યું કે લા એવી તો કઈ બુક છપાવી છે, એવું તો તને શું જ્ઞાન આવી ગયું, કયા વિષય ઉપર તારે બુક છપાવવી છે? એટલે ઓલાએ કીધું પૈસા કમાવાની 100 રીત. એટલે ઓલા મિત્ર જેની પાસે માગવા આવ્યો હતો ને એને કીધું કે એલા તને 100 રીત ખબર છે તો તું મારી પાસે શું કામ પૈસા માગવા આવસ? એટલે એને કીધું કે આ 100 રીતમાંની જ એક રીત છે.